નમસ્કાર સાથીઓ, આજે આપણે ફરીથી મળ્યા છીએ કાયદાની વાત સાથે. આપણે અવારનવાર કોર્ટ મેરેજ વિશે વાત કરતા હોઈએ છીએ અને વધુમાં વધુ લોકોને કોર્ટ મેરેજ વિશે નોલેજ મળી શકે, વધુમાં વધુ લોકો ખર્ચ કર્યા વગર કોર્ટમાં જઈને કોર્ટ મેરેજ કરી શકે, તેમજ તેમનો ઘર સંસાર પણ વસી શકે અને ખૂબ સારી રીતે રહી શકે તેવા પ્રયત્નો કરતા હોઈએ છીએ. જો તમે ચેનલમાં નવા છો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા કાયદાના ઉપયોગી વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો સાથીઓ, હું છું એડવોકેટ ભરત એલ ભાગ્ય વિધાતા. જણાવું છું તમને કે કોર્ટ મેરેજ કેવી રીતે કરી શકાય, કોર્ટ મેરેજ કરવા માટે ડોક્યુમેન્ટ કેટલા જોઈશે, કોર્ટ મેરેજ કરવામાં સમય કેટલો લાગશે અને જે નોટિસ આવે છે એના મા બાપને મળશે કે નહીં અને જગ જાહેર થશે કે પછી સાયલેન્ટ અને સિક્રેટ થઈને સર્ટિફિકેટ પણ મળી જશે અને પાછળથી પોલીસના શું પ્રોબ્લેમ થશે અને તેનો નિવેડો પણ કેવી રીતે આવશે, આ તમામ વાત હું કરવાનો છું. તો વિડીયો અંત સુધી જોજો, વિડીયોને શેર પણ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકાય, લોકોને કાયદાનું નોલેજ મળી શકે અને આવો પ્રશ્નો કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ કપલ્સને હોય ને તો ભાઈ એમને નોલેજ મળી શકે ને એ લોકો એમની સમસ્યાનું સમાધાન પણ કરી શકે. તો જણાવું છું તમને કે કોર્ટ મેરેજ પહેલાં તો કોણ કરી શકે? કોર્ટ મેરેજ જો કરવા છે તો જે કપલ છે ને એમની એજ કેટલી જોઈએ? તો એ જ છોકરીની છે ને જે આપણે અગાઉથી હતી એ જ છે, 18 વર્ષ પૂર્ણ હોવા જોઈએ. તેમજ જે છોકરો છે એની ઉંમર 21 વર્ષ પૂર્ણ હોવા જોઈએ. એટલે કે 18 વર્ષની છોકરી અને 21 વર્ષનો છોકરો હોય ને તો પુખ્ત વયના લોકો છે એ કોર્ટ મેરેજ કરી શકે છે. પરંતુ જણાવું છું તમને કે બંને અપરિણિત હોવા જોઈએ. એવું નહીં ચાલે કે ભાઈ એક વ્યક્તિએ લગ્ન કરેલા છે અને હજી સુધી ડાયવોર્સ નથી લીધા અને એને મેરેજ કરવા છે તો નહીં કરી શકે, કાયદાકીય પ્રોબ્લેમ નડી શકે છે. બંને વ્યક્તિ અપરિણિત છે, એમની ઉંમર 18 વર્ષથી પુખ્ત વયની છે, એટલે કે 18 વર્ષ છોકરીના, છોકરાના 21 વર્ષ છે, તો તેઓ લગ્ન કરી પણ શકે છે. બીજો પ્રશ્ન આવે કે આમાં ડોક્યુમેન્ટ શું શું જોઈશે? ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે સર ડોક્યુમેન્ટ પૂરતા નથી, ડોક્યુમેન્ટની ઝેરોક્સ છે, કેવી રીતે લગ્ન કરવા? તો જણાવું છું તમને કે ભાઈ ડોક્યુમેન્ટ સૌપ્રથમ એલસી અથવા જન્મનો દાખલો જોઈશે, છોકરા અને છોકરી બંનેનો. એલસી એટલે તમે સમજી શકો છો લિવિંગ સર્ટિફિકેટ જે સ્કૂલમાંથી તમને મળે છે, અને જન્મનો દાખલો જન્મની નોંધણી કરી હોય ત્યારે તમને મળે છે, તો એ જન્મનો દાખલો, કેમ કે જન્મનો પુરાવો છે ને એ જન્મનું પ્રમાણપત્ર છે, પછી છે ને એ એલસી છે, એટલે બંનેમાંથી કમ્પલસરી એક પ્રમાણપત્ર જોઈશે. તેમજ ત્યારબાદ તમારું આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ પણ જોઈશે, બંનેમાંથી કોઈ એક હોય તો ચાલે. પછી રેશન કાર્ડ હોય તો ચાલે, બાકી વાંધો નહીં આવે. એટલે કે આપણો એક રેસિડેન્શિયલ પ્રૂફ જોઈએ, ફોટો આઈડી જોઈએ અને બીજું તેમાં જે જન્મનો પુરાવો છે ને એ જોઈએ, પાસપોર્ટ સાઇઝના બે બે ફોટા જોઈશે જે વ્યક્તિઓએ લગ્ન કરવા છે એમના. ત્યારબાદ પછી સાક્ષીઓ પણ જોઈશે. ઘણા લોકો એવું પૂછતા હોય છે કે સર સાક્ષી છોકરાવાળાએ લાવવાના, છોકરીવાળાએ લાવવાના કે કોઈ પણ મિત્ર વર્તુળ ચાલે? તો જણાવું છું તમને કે સાક્ષી મિત્ર વર્તુળ કોઈ પણ ચાલી શકે છે. એવું નહીં એમાં કે ભાઈ તમારા સગા સંબંધી જોઈએ, તમારા માતા પિતા જોઈએ, આવું બિલકુલ નથી. એમાં કોઈ પણ વ્યક્તિ સાક્ષી તરીકે ચાલશે, ફક્ત એની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ. એટલે કે જે તે સમયે જે છોકરા છોકરી લગ્ન કરે છે ને એ સમયે સાક્ષીની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ. અમુક લોકોએ મને એવા પણ પ્રશ્નો પૂછ્યા છે કે સર મા બાપની સંમતિ કમ્પલસરી છે? શું મા બાપની સહી હશે તો જ અમે લગ્ન કરી શકીએ છીએ? તો જણાવું છું તમને કે હજી સુધી એવો કોઈ નિયમ કે કાયદો છે નહીં અને લાગતું પણ નથી આવે. કેમ કે બંધારણ પ્રમાણે જોઈએ તો 18 વર્ષથી ઉપરની વ્યક્તિ પુખ્ત વયની કહેવાય છે, એ પોતાની જાતે નિર્ણય પણ લઈ શકે છે, એમાં કોઈની સંમતિની જરૂર નથી. પરંતુ જે કાયદાકીય પ્રોસેસ હોય છે આપણે લગ્ન સર્ટી મેળવવા માટે, તો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મેં જે ડોક્યુમેન્ટ બતાવ્યા છે એ ડોક્યુમેન્ટ ચોક્કસથી જોઈશે. બીજી વાત આપણે કરીએ કે લગ્ન કર્યા પછી સર્ટી કેટલા સમયમાં મળશે? તો જણાવું છું તમને કે લગ્ન કર્યા પછી સર્ટી તમને એક દિવસમાં મળી શકે છે. સવારથી સાંજ સુધીમાં સર્ટિફિકેટ મળી શકે છે. 1થી 2 કલાકમાં તમારા લગ્નની પ્રોસેસ પણ થઈ જશે અને 2થી 3 કલાકમાં એનું સર્ટિફિકેટ પણ મળી જશે તમને. એક્ઝેક્ટ હવે તમે વકીલ કોણ રાખો છો, પ્રોસેસ કેટલી ઝડપી થાય છે એના ઉપર છે. એટલે સર્ટીનો don't worry, કોઈ વાંધો આવતો નથી, જલ્દીથી તમને મળી પણ શકે છે. તમારા લગ્ન જેવું સર્ટિફિકેટ આવે ને એવા લગ્ન તમારા કાયદેસર થઈ જશે. અમુક લોકોએ મને ઘણીવાર ફોટોઝ પણ મૂકે છે અમુક સર્ટીઓના કે સર, આ સર્ટી છે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? કેમ કે આપણા જે આર્ય વિધિથી જે સર્ટિફિકેટ આવે છે ને એ કાયદેસર નથી. જણાવું છું તમને, વિડીયોને શેર પણ કરજો જેથી બીજા લોકો સુધી પહોંચી શકે. તો આર્ય વિધિવાળું જે સર્ટિફિકેટ છે ને એ વેલિડ છે જ નહીં. તમારે કોર્ટમાં જે પ્રોસેસ કરવી પડે આર્ય વિધિથી લગ્ન થયા પછી ને પછી તમારું જે મેરેજ સર્ટિફિકેટ આવે ને એ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ જ કાયદેસર છે. એટલે આર્ય વિધિ પ્રમાણે તમે કદાચ લગ્ન કરતા હોય ને પાછળથી તમે એવું કહો કે ભાઈ આર્ય વિધિથી લગ્ન થઈ ગયા છે, બીજા સર્ટીની જરૂર નથી, તો એવું નહીં ચાલે. તમારે કમ્પલસરી રજિસ્ટ્રારમાંથી, મેરેજ રજિસ્ટ્રારમાંથી તમારે લગ્નનું સર્ટિફિકેટ મેળવવું પડશે, તો જ તમે કાયદેસરના પતિ પત્ની ગણાવ છો અને જોડે પણ રહી શકો છો. અમુક લોકોને એવા પણ પ્રશ્નો હોય છે, મારી ઉપર કપલ્સના ઘણા બધા ફોન આવે છે કે સર, લગ્ન થઈ ગયા પછી 3 મહિના શું રાહ જોવી પડે? એટલે કે સર્ટિફિકેટ આવી ગયું છે, હવે 3 મહિના વેઇટ કરવો પડશે? તો જણાવું છું તમને, કેમ કે લોકોના મનમાં જે અમુક લોકોએ નેગેટિવ નાખી દીધું છે કે ભાઈ 3 મહિના વેઇટ કરવી પડે તો જ તમારા લગ્ન છે ને પાક્કા ગણાય, બાકી લગ્ન છે ને પાક્કા ન ગણાય. કોઈ પણ વ્યક્તિ આવીને લગ્ન પણ તોડી શકે છે, તો ભાઈ એવું નથી. જે દિવસે તમારા લગ્ન થયા છે, તમારું સર્ટિફિકેટ આવી ગયું એટલે તમે કાયદેસરના પતિ પત્ની છો. તમે બંને જો સંમત છો, જોડે રહેવા માંગો છો ને, તો દુનિયાની કોઈ તાકાત તમને અલગ નહીં કરી શકે. ચાહે ગમે તેટલા નેતા હોય, અધિકારી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, પોલિટિકલ જેકવાળા હોય ને, તોય પણ કંઈ નહીં કરી શકે. ફક્ત તમારે ઓનેસ્ટ રહેવાનું છે, સુખી દાંપત્ય જીવન નિભાવવાનું છે. અને જે લગ્ન તમે જે કસમ ખાઈને કે અગ્નિના ફેરા લઈને તમે કરતા હોય ને, એ પ્રમાણે તમે કોર્ટમાં પણ તમે સોગંદનામું કરતા હોય છો ભાઈ હિન્દુ શાસ્ત્રો વિધિ પ્રમાણે લગ્ન કર્યા છે, તો એ જ નિભાવવાનું છે. અને જ્યારે પણ છોકરાનું કે છોકરીનું નિવેદન લેવામાં આવે, તમને જ્યારે રજિસ્ટર સામે લઈ જવામાં આવે ને, ત્યારે તમારે જણાવવું પડે અમે બંને સાક્ષીઓની હાજરીમાં અમારી મરજીથી કોઈ પણના દબાણ વગર પણ લગ્ન કર્યા છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે અમુક લોકોને એવા પણ પ્રશ્નો હોય છે કે સર, જે તે સમયે અમે લગ્ન કરી લીધા છે, હવે સીધી વાત છે કે કોર્ટ મેરેજ કરતા હોય તો મા બાપ સંમત ન હોય, કદાચ છોકરાના મા બાપ સંમત હોય પરંતુ છોકરીના મા બાપ સંમત ન હોય. આપણે તો આજે રૂઢિચુસ્ત સમાજ છે, કેમ કે આજે નાત, જાત, ધર્મ બધી જગ્યાએ આપણું વહેંચાઈ ગયું છે. એક સમાજમાં હોય ને તો પણ પ્રોબ્લેમ નડતા હોય છે. મોસ્ટલી લોકોને પૈસા કેટલા છે, છોકરા નોકરી શું કરે છે, આ બધું જોઈને લગ્ન કરતા હોય છે અને છોકરીની ખુશી માટે મા બાપ જોવા એમાં વાંધો પણ નથી. પરંતુ જ્યારે એક સમાજ આવતો હોય ને તો લગ્ન માટે માની જવું જોઈએ, મારી આ સલાહ છે. પરંતુ આઉટ સમાજમાં જ્યારે લગ્ન થતા હોય ને તો હું એને પણ બિરદાવું છું, કેમ કે ભાઈ નાત, જાત, ધર્મ થોડું ઓછું થશે, સમાનતા આવશે. જ્યારે પણ છોકરો છોકરી લગ્ન કરી લે છે અને પછી એ લોકો હવે એવું હોય કે છોકરાને છોકરી એના ઘરે લઈ જવી કે પછી ત્યાંથી થોડો સમય બહાર રહેવું, તો એવું જરૂરી નથી કે ભાઈ તમારે બહાર રહેવું પડે. જો તમે પોલીસમાં પણ અરજી કરી દો છો કે ભાઈ મેં લગ્ન કરી લીધા છે, આ લોકોની સંમતિ એટલે કે માતા પિતાની સંમતિ વગર કર્યા છે, મારા જીવને જોખમ છે, મારે રક્ષણની જરૂર છે, મારું નિવેદન લો, મને જે જે વ્યક્તિઓથી પ્રોબ્લેમ છે એમના તમે પાક્કા જામીન લો, તો વાંધો નહીં આવે. પરંતુ આ પ્રોસેસ તમારા વકીલશ્રી કરી આપશે. વકીલશ્રી ખૂબ મજબૂત હોવા જોઈએ અને ટેલેન્ટેડ હોવા જોઈએ, તો શરૂઆતથી અંત સુધી તમને સાથ આપશે અને તમારા લગ્ન પણ થઈ જશે. નીચે જે હેલ્પલાઇન નંબર દેખાય છે ત્યાં તમે કોલ પણ કરી શકો છો. તમારે લગ્ન કરવા છે તો કોન્ટેક્ટ પણ કરી શકો છો, માહિતી જોઈએ છે તો ફોન પણ કરી શકો છો. ચોક્કસથી તમારી સમસ્યાનું સમાધાન પણ થઈ જશે. બીજી વાત આવે કે જે તે સમયે ચલો છોકરો અને છોકરી કોર્ટ મેરેજ કરીને સર્ટિફિકેટ લઈને ભાગી ગયા છે, એટલે કે ચલો ચાલ્યા ગયા છે, આપણે એવો શબ્દ ઉપયોગ નહીં કરે કે ભાગી ગયા છે, ચાલ્યા ગયા છે, પરંતુ છોકરીના મા બાપ છોકરીને શોધવાના છે. એમને પણ ખબર છે કે ભાઈ આ છોકરો લઈ ગયો છે, તો એમને પણ નિવેદન લેવું પડે. કેમ કે મા બાપે છોકરીને આટલા વર્ષ સુધી રાખી હોય, સાચવી હોય, છતાં પણ છોકરી એમને કહ્યા વગર કોર્ટ મેરેજ કરી લે તો એમને ચોક્કસથી દુઃખ થાય. એ લોકો ગુમસુદાની અરજી કરવા જશે તો પછી શું કરવું પડશે? ગુમસુદાની અરજી થાય તો પોલીસ સીડીઆર રિપોર્ટ નીકાળશે કે ભાઈ છેલ્લે કોની જોડે વાત થઈ છે, છોકરી ક્યાં ગઈ છે. ત્યાં સુધી તમે જો નોટિસ મોકલી દો છો, એક અરજી આવે છે અને એની સાથે મેરેજ સર્ટિફિકેટ જોઈન્ટ કરીને મોકલી દો છો, વકીલ શ્રી તમને કરી આપશે તો વાંધો નહીં આવે. અને પોલીસને પણ ખબર પડી જશે કે ભાઈ છોકરી પુખ્ત વયની છે, એનું કોઈ અપહરણ નથી કર્યું, એને કોઈ ઉપાડીને નથી લઈ ગયા, તો વાંધો નહીં આવે. પછી તમે ત્યાં જઈને રૂબરૂ નિવેદન પણ લખાવી શકો છો. અમુક લોકો એવું પણ કહેતા હોય છે કે સર અમારે જે તે પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે ત્યાં જ જવું પડે, તો એવું બિલકુલ નથી. કેમ કે આ તમે ક્રાઇમ નથી કર્યો, સમજો એક વાત, ક્રાઇમ નથી એટલે તમે કોઈ પણ ખૂણાના પોલીસ સ્ટેશનમાં જઈને પણ અરજી કરી શકો છો, તમારું નિવેદન આપી શકો છો ને જે તે પોલીસ સ્ટેશનમાં તમે નિવેદન મોકલી પણ શકો છો, અથવા તો પછી ત્યાંથી પોલીસને તમે જે જગ્યાએ હાજર થયા છો ને ત્યાં બોલાવી શકો છો. એ નિવેદન તમારું વેલિડ જ ગણાય છે. તમને કોઈ પણ પ્રશ્ન હોય ને આ બાબતે તો ચોક્કસથી કોમેન્ટ કરજો. કોર્ટ મેરેજ કરવા છે તો પણ તમે માહિતી મેળવી શકો છો. તમારે આ બાબતે કોઈ પણ પ્રશ્ન છે, બીજો કોઈ કાયદાનો પ્રશ્ન છે, તમારે કાયદાકીય કોઈ પણ જરૂર છે તો ચોક્કસથી અમારો સંપર્ક કરી શકો છો. મળીએ નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જય હિન્દ, જય ભારત.